આગેવાનો છે ને જે મેન મેન, કે જે જીવરાજ બાપુ વખતથી જે સત્તાધારના સારા સમય સારું નરસું જે કોઈ પણ કામ હોય એમાં આગળ રહ્યા, એ બધાને એ બધા બહુ કોશિશ કરી હતી ત્યારે કે બા આ ન કરાય, તમે જગ્યાના મહાન છો, આ બધું સારું નથી.
હા. હમ. હમ.
પણ એ વ્યક્તિ સમજી નહોતી અને આની માટે બીજા માટે ન કરવાનું ઘણું કરાવડાવ્યું છે. આ દુકાનો પેલા અહીંયા ગેટના મંડપ પાસે હતી, જો તમે ગયા હોય જૂનવાણી સમયમાં તો તમને ખ્યાલ હશે. પેલા બધા પ્લાસ્ટિક બહુ જાજા વર્ષ આપણે પેલા બધા શું કહેવાય કે આપણે અત્યારે જે પતરાનો ડોમ કરેલો છે, અહીંયા આગળ ઓલા પાડાપીરના મંદિર પાસે આપણે જે ઓલી દુકાનો પ્લાસ્ટિકના મેણિયા રાખીને બધી દુકાનો હાલતી ને, એ સમયથી એ બધું આ જે બહારનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર તમને જે દેખાય ને, દિવાલ ને દિવાલ ને જે બધું, એ વ્યક્તિએ બનાવડાવેલું આખે આખું બધું અંદરનું જીવરાજ ભુવન હોય, પછી નવું કે જગદીશ ભુવન હોય, એ વ્યક્તિ એના ખર્ચે બનાવડાવ્યું હતું.
હા, એ મને બહુ જાજા વર્ષ થઈ ગયા ભાઈ હું તો. હમ હમ હમ. હમ.
અને એ વ્યક્તિને પાટું માર્યું એવું કે હાલની તકે હજી જીવરાજ બાપુ વખતે ત્યારે દેવલોક પામ્યા ને ત્યારે સમાધિના દર્શન કરવા ખાલી એક દિવસમાં રોકાણ હતા.
હમ.
બાકી આજે બિલેશ્વરની પ્રતિષ્ઠા થઈને 8-10 વર્ષ થવા આવ્યા, સત્તાધારમાં પગ નથી મૂક્યો.
હમ.
આ તમે જે કર્યું એક વિડીયો કે અમે કઈ નથી હકી એમ કે હવે આ બધું બંધ કરો. અહીંયા અંદર ઘણા સમજાવવાની જેને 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 એને સમજાવવાની કોશિશ કરી હતી ને, એની માથે બહુ ઘેરા ઘા વાગ્યા છે.
હમ. હા. હમ.
એટલે પછી શું કહે કે અમારા અગ્રણીઓ હતા એ બધા નીકળી ગયા કે ભાઈ આની અમે કોઈ આપણે લપ નથી કરવી, એને જે કરવું હોય એને કરે, બે વાર ભાંડો ફૂટશે તો ફૂટશે.
હમ. બરાબર.
કુછ તો લોગ કહેંગે, લોગો કા કામ હે કહેના. ભગત, હવે તો લોકો કહેવાય મીંડા છે કે અમે બહુ પ્રયત્નો કર્યા ને બહુ સમજાવ્યા, પણ ભગત માન્યા નહીં. આ બધી હું કરવાની જરૂર હતી? આપણે ક્યાંક જાય ત્યારે ઉપર બેઠા બેઠા સ્ટેજ માથેથી વાત કરીએ કે આ રૂપિયા ને આ બધું સંસાર ને આ બધી મોહ માયા છે, હે, પણ આપણે જ એમાંથી છૂટતા નથી તો કેમ ભેગું કરીશું? આ સાંભળ્યું ને તમે કેમ થાકી ગયા? અને પછી અમારા અગ્રણીઓ એવું નક્કી કર્યું કે ભાઈ કોણ એની યારે માથાકૂટ કરે, એનો ફૂટશે ભાંડો. બાપુ ફૂટ્યો ભાંડો ફૂટ્યો. આ નથી કરવાની.
ઘણા બધા લોકોએ મને એવું કીધું છે કે કદાચ તમને આપા ગીગાએ સતબુદ્ધિ હુજાડી હોય અને મિલનભાઈ રહ્યા ને એને નિમિત્ત બનાવીને તમારી સુધી ભોગાડ્યું છે. જોકે હું તો એવું કંઈ નથી માનતો, અને હોય તો થયું હોય, ઠીક છે જે થયું હોય તે, પણ આપણે જે શ્રદ્ધાઓ લઈને ત્યાં આવતા લોકોને ગાળું દીધી છે, માર્યા છે. અરે જેણે તમને સતાધાર વસાવી દીધું એનાય તમે નથી થયા. તો હે બાપુ, આવો તો સ્ત્રી મોહ કેવો હે કે જેની અંદર આવડા મોટા ખર્ચા કરવાવાળા, કરોડોના દાન કરવાવાળાને તમે એમ કહી દીધું કે તારે ને મારે સંબંધ નહીં, એટલે એ કેવો મોહ ગણવો? અને આપણે તો વાત થઈ હતી ખાલી બંગલામાં રહી છે ને બગલા ઉડાડે છે એની, પણ બાપુ આજ તો 4-5 નામ બીજા આવ્યા, રીટા, વસુ, બકી, હિના. એટલે આ ખાલી એમને એમ નામ નથી લેતો, સમય પણ આપીશ કે ક્યાંથી ક્યાં વર્ષ સુધી આ તમારો કાર્યકાળાની ભેગો ચાલુ રહ્યો હતો. એટલે બાપુ વાત નાની એવી હતી, પણ હવે આણે વેગ લીધો છે બહુ મોટો. સાંભળો, આમાં મેં જે લખ્યું છે ને કે મારા દિલને મારવાની વાત કરાય કેમ, મેં એના માટે કેટલાયને હતાધારમાંથી હાંકી કાઢ્યા છે. એ ખોટે ખોટી વાત નથી કરી. સાંભળો, રેકોર્ડિંગ મૂકું છું. અને આ એક વાત એ કહી દઉં કે આ બધાય મને જે માહિતી આપે છે ને એના બિચારાના ખુદને એવડી બીકો છે કે આ બાપુ ક્યાંક અમને અડી જાય, એટલે એ બધાય બી છે. અને એટલા માટે મારે અવાજ થોડાક ચેન્જ કરવા પડે છે અને આવું બધું કરવું પડે છે, પણ ઓરિજિનલ આધાર પુરાવા છે. એટલે મહેરબાની રાખી અને વધારે હોશિયાર ન થતા, કેમ કે જે તે સમયે હાલતું બાપા, અત્યારે થોડું ગાય ગા સડી બહુ જાય. ઠીક છે, સાંભળો હું થયું તું આ બંગલામાં રહેતા હતા એનું, અને હું કેવી રીતે સંબંધો બગડાઈ.
એ જે નવી જૂની સત્તાધારની વચ્ચે જે બંગલો છે ને, અને જે હું તમને વાત કરું ને, એ ભાઈએ એમ કીધું હતું તમે મૂકી ના શકો એમ હોય ને આ વ્યક્તિને, તો અમે એ ડોહીમાને જ ઉલાર દઈએ, એ ડોહી એ બાઈને જ માર નાખીએ. પછી તો
બાઈ છે ડોહી છે?
એ બાઈ છે કે ડોહી નથી. એ બાઈને જ અમે ઉલાર નાખીએ, બરાબર છે? હવે તો એ વસ્તુ વાત કરીને એક જ ગાડીમાં હતા, એક જ સીટ ઉપર બેઠા હતા. એ કાંડ પકડાણો ને જયારે 2008 કે 10 કે 13 ની વાત, 12 કે 13 ની લગભગ આ વાત છે. એક જ ગાડીમાં બાપુ સતાધાર મૂકીને જયારે નીકળ્યા ત્યાંથી થોડાક દિવસ ફરાર થયા, એક જ ગાડીમાં હતા, ઓલા ગાડીમાંથી ઉતારી. આ શબ્દ બોલ્યા ને જયારે ત્યારથી એના ભંગાણ, ત્યારથી ઓલાને કહી દીધું કે હવે તું અહીં ના આવતો, મારી પાસે તારે મારે કઈ નહીં. સંબંધ આખો પૂરો કરો.
વાહ.